હે પોચ પચીસ ના ઝઘડામાં મારો હીરો ખોવાનો કચરામાં. એ ગંગામાં ગોતો, જમનામાં ગોતો, ગોતો નદીઓના નાળામાં મારો હીરો ખોવાનો કચરામાં. એટલે આ ડોશીને કીધું તું કોઈ લેબુડીમાં જવાનો રસ્તો હોય હોજ કરી દેજે, હોર્યું નહીં કશું, મારે હોજ કરવું પડશે. લે ભૂખ લાગી છે ને ખાવાનો ટાઈમ થઈ ગયો. એટલે તને ઘેર જઈને જમીન પછી આવું, બરાબર? આ દોતી ઓય મેલ દઉં, હું લઈ જઈને લાંબી ના કરતા હમણાં એને ચાલુ કરી કો. સનેડો સનેડો લાલ લાલ સનેડો, સનેડો સનેડો લાલ લાલ સનેડો, સનેડો સનેડો.
ખરી ખરી નવરાત્રી હો. અરે આ સગનિયાને તો ખબર આ રસ્તો જેવો કરીને મૂક. આ સગનિયાને ખબર નહીં પડતી કે આટલું પોતાનું ખેતર, હા પોતાના ખેતરમાં અસલ ચોખવટ ના રાખે. આમ આમ સાફ કર્યું હોય તો અમારા જ્યાં કોઈક તારો રસ્તામાં આવવું હોય તો આવતો ફાવે. સગનિયો અમે એક તો ખોડી લો ને પાહો ખેપટ, એ તો વિચિત્ર ખબર જ. પણ મને આ નવરાત્રીની જોર મજા આવી હો ગરબા ગાવાની. લાઈન થોડાક ગરબા ગાઈ લઉં, કોઈ હની ચોંદી હોય જુવાની ચોંદી, મજા આવે ગરબા ગાવાની. હા, નવો ગરબો ગોવાજ, આવો ગરબો જ કોઈ કલાકાર નહીં ગાયું. હે મારી લેબુરી નો લીલો પીળો પોન જો લેબુરો લટકે છે. ગરબા ગાવે જો ચો મેર આવે. અમને હથ કરભેરો થવું, અમને કોઈક ભારતમાં હોય એમ કે કોઈ લેબુ ચોરી કરવા આવ્યો, એક તો ધંધો જ મારો આવ્યો, પાછો લેબુ ને ભાત પાછો કે ચોરી કરવા આવ્યો, એટલે ખરભેરો થવા દે. હા, અરે મારા હથિયાર બધા કાટ ખાઈ ગયો અને સગર સારું હથિયાર મૂકીને ગયો હોય. કોઈ કોમ આવું મસ્ત સગારા મારા. હા, મને જુઠાઈ લ્યા દે ચો સગન જોઈ રહ્યો હું. ના હોય તો ના જવાય સગન મારે. કોઈ હુહરિયો કરવા દે મને હવે. ત્યાં મારા વસ્તુના હુહરિયા ને હુહરિયા તો ભરાઈ ના રહું. મને તો એક તો આ ભારી ના જાય કોઈ હોય કંદર તો મને વખો પડશે. આ કૂતરાની હરે તો મને હારું પડે. હાય અલ્યા મારા અવશ્યનું આ જો ને, આ સગનને તો ખબર જ પડતી નહીં. આ વાર હમી કરવા સગને વળી મને હોય ચો બોલાયો, કોની વાર હમી કરાય ના કરાય કશું.
આ રોમાજી રોમાજી આખા ગામમાં ચોરીઓ કરતા, પણ આ સગનજી શેતરમાં કોઈ ઉઠાયતું નહીં હો.
અરે હા જીવાજી, હા બોલો બોલો.
રોમાજી ચોકન જઈને આયા?
અરે આ પેલા સગનજીએ જુઓ ને બુડા વાર હોરવા આલી હતી, વાર હોરવા આવ્યો હું.
તે વાડામાં ચોકન શેડો પારો, મારા વાડામાં તમે શેડો પારો હો.
અલ્યા બુડો શેડો નહીં પડતો, આ તો સગનજીના પેલી વાર હોરવાની હતી ને ત્યાં કમ્પ્લીટ કરવા આવ્યો તો ત્યાં જોયું કોઈ શેડું હોય.
હા,
હા તો કો લાઈન ત્યાં જીવાજી વાડા બાજુ જઈને શેડું બુડ દઉં, પણ હવે હું બુડ આ બુડો
મારો દિયો આ વિચિત્ર વિચિત્ર ચોરી કરીને નીકળ્યો તો ચેલું જૂઠું બોલે હે.
ઓહી ભારી જો આર્યો. આ ભારે હોય સારું તો તમને ઘરે.
રમલા તે તો હેડે અત્યારે.
હા ચોય જતો નહીં લ્યા, કીધું જ ખરું કે વાર હોરવા આય તો પવ આટલી બધી બુડો વાર હે મય સો રૂપિયા હાલવાનો કોમ કરાય, ઘર ભેરો થઈ જવું એના કરતા કોઈ કરવું નહીં મારતો.
હવે પાપ અમદા dashera હ.
રાજ ને હવે ઘર ભેરો થયું તો હું કરે, પણ રાતે યાર ગરબા બહુ ગાયો ને તે થાચી ગયો હું.
હા,
એટલે આ સો રૂપિયામાં આવું કોમ કરાય એના કરતા ઘર ભેરો ના થાઉં. હા તાર હો,
સુનતો સુનતો
હા ખરો થઈને નેહરી ગયો હું.
હાથમાં આવી જવા દે.
એટલે ચેરાજી હે હેડો કોમ બહુ હો.
જો સગનજી પણ હા હાજરી આલજો હારી હો.
એટલે ના કેવું પડે યાર,
હા, આપણે તો હાજરી વધારે લઈએ, ગમે એવું કામ કરાવવું હોય પણ આપણે તો શું કરવાનું
કશું વાંધો નહીં. હા, સાફ સફાઈ કરવાની છે, તો જ કરવાનો આપણે, બરાબર?
બધું થઈ જાય, પણ આપણે હજી પૈસા આલજો નવરાત્રી.
અરે હોજે રોકડા.
હા, નકા તો ચહેરાજી ખબર કોઈનું બાકી મેળતા નહીં.
ચાલો ચાલો ચેરાજી, તમે બસ સાફ કરો, હું દોતી લેતા આવતા.
હા બોલો સગનજી. એ હા હા, તમે લઈને આવો તને તો હું સાફ કરું. હા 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 સગનજી જો ને, કાલ તો dashera હ ને, તો જે હાલે હાજરી પછી તો કાલ તો જલેબી ફાફડા ઉડાવવા પછી. ત્યાં સગનજી શું કરી દે હો, હજુ દોતી નહીં તા.
અલ્યા અલ્યા દોતી ખોરું યાર.
એટલે હું વાત કરો તમે, ચોકન મેલો હતી એવી દોતી તે તમે દોતી નહીં.
અલ્યા હોય મેલી હતી યાર.
એટલે સગનજી આવા દોતી મિલાતી છે
એટલે મુકું તો ખાઈ ના પછી ઓમ ચાલુ કરું એવું હતું.
તે દોતી જોવા જઈ તાર તમે મેલી હતી તાર.
ઓ કઈ હતી ચોક લઈ ગયો છે.
હમ તે શું કરશું તાર અમે કયો સગનજી?
કશું નહીં, દોતી જઈ તો જઈએ, આપણો કોમ તો પૂરું કરો, બરાબર?
સારું. હા હા
તો અમે ઘેર જવાનું હો.
હા, અમે કાલ dashera તો હ સગનજી, અમે સરપંચ આયોજન તો દશેરાનું કરે તો લે હડો સગનજી.
હા, દર વર્ષે એમના ઘરે તો આવ્યા હતા.
પછી તને આવ્યો તો દાડીએ તો પૈસા હાલજો હો કાલે, પછી dashera તે ફાફડા જલેબી લાવીને હોવા પા હો, પછી આવો તે હેડો, પછી પૈસા લેતા પછી જઈએ આપણે સરપંચને તો.
અરે કહેજે તમને હાલ દો પૈસા તો. એ હા, વાંધો નહીં વાંધો નહીં.
વાગે ભડાકા બાવી ભગતના, વાગે ભડાકા ભારી રે ઓહો જી. અને આ મારી આજે dashera છે ને બધા ગામના બધા હોય જ આવશે મારા ઘરે જ રાખ, દર વખત હોય જ રાખેલું હોય. આ બધું આયોજન તો કરું લે, પેલા હોય તો મૂકું. આ કંકુ ચોખા બધું તો કમ્પ્લીટ કરી દીધું. આ ભેહોને ચારે નાખવાની, આ ચાર બાર તો નાખી દઉં.
આ ઘરનો કહું છું કહું વાયકન આવવાનું પણ કોઈ આવતા નહીં. ના ના કોઈ આવતા નહીં. ના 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 કહેવાનો બહુ મારે જ બધું કરવું પડે. આ છોકરો તો માથે પડે બાપા. સાહેબ કર્યું હોય તો આપણા ઘરે જ આવવી પડે હોય, વાડામાં જ આપણે બેઠે બેઠક છે. ના ના હા એટલે સમનું કર્યું બધું બહુ નાના ખાના ભાઈ તાજી થઈ જાય માર તો. હે હા થોડું થોડું ખવાય હોય ને લે દીવાય નહીં.
અરે તારી લાયક તો dashera હાથે તારા કોઠીના ખાલી તાર બાર કાઢું તો લાગે કે ચહેરાજીની કોઠી સ. ફરી જો ને કેવો છે એ આ મારું જો હરખું નહીં રહેતું.
એટલે ચહેરાજી,
અરે સગનજી,
હા એટલે તમે તૈયારી કરવા માંડ્યા.
હા તને તો dashera એટલે તૈયારી કરવી પડે લાગે ને કા ચહેરાજીની.
હેડો, મોડું મોડું થઈ ગયું. હેડો
હા અરે તમે શું લાયા?
રાતે
અરે તમ દાતેરી કોઈ સત્ય?
અલા એક તારી વસ્તુ ખોવાઈ ના જો, તમને નહીં ખબર.
અરે હવે સગનજી તો પાછું ખેતરમાં તારી કોક લઈ ગયો ને.
એટલે હેડો,
લે હાલો હાલો સરપંચ તો હાલો ને જલ્દી.
હા મોડું થઈ ગયું.
લે હાલો. આ લાયા પૈસા પેલા
ઓહો ઓહો,
એ સગાજી, મારે આવવાનું હા.
જીવાજી તો. હા હા હેડો હેડો
હા હેડો હેડો હેડો, હા ભાઈ દો.
બરાબર બાકી દઉં
જીવાજી ખટકો. આ જીવાજીએ તો સારું અત્યારે લીધું.
પાવરો લઉં ને યાર. સરપંચ તો સસ્તા આટલું હે ને dashera.
હા એટલે બોલતે શીખો યાર.
એટલે યાર શું સગાજી, તમે એવું લાયા?
તમે સીધા અને શું લીધું હશે?
અરે
હા, કેમ દાખલું જ લાયા?
અને જીવાજી તમારા તો પાવડો.
અલા તારી હતું ખોવાઈ ગયું.
હા
કોણ લઈ ગયું?
હા ભગવાન જાણે.
લે આ સરપંચે બોલાયા છે મને. જો આ ચલો બધો બાઈક આવી ગયો. હા, બધા આવી ગયા, આપણે લેટ પડે લાગે. ખોલો દરવાજો ખોલો.
સગન જીવાજી પોલીસ કાંઈ નહીં એવું કરવાનું લ્યા સગનજી. લે સગનજી જીવાજી આપણા સરપંચના વાડામાં તો આવી ગયા, પણ સરપંચે તો જો કેટલું નોંધી લીધું.
હા,
હા આપણો હવે કરો
પણ એ ખારી ઓયરી નહીં બનાવતા વાડામાં.
સરપંચ. હા સરપંચ તો છે. હા સરપંચ
એ ગામમાંથી સરપંચ,
લ્યા આવો ના આવો ના આવો.
આખો દાડો હું પહેવાના ગબરમાં જ ઉભા રહ્યો હો.
અને આ છોકરાને કહું તમે આવો નાખવા, પણ મારે જ નાખવું પડે, છોકરા કોઈ આવતા નહીં.
સરપંચ થઈને તમે આટલું બધું વસાવ્યું તો.
અરે હું તમારી રાહ જોતો, આવો બેહો બેહો. આ બધું તૈયાર કરીને જ મેલ્યું હો.
હા હા હા
આ dashera તે આપણા sastra pujan નહીં કરવાનું?
બેહો. હા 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 સત્ર બેહો એટલે તો તમને બોલાયા બધાને કહું.
આમાં તમે હોય બેહો વચ્ચે બેહો બેહો તમે અને કોક કરો હેડો આમાં દશેરાનું.
હા બેહો બેહો તમે. આ બધું કરવાનું જ છે.
આટલું બધું આટલું બધું વસાઈ સારી ઓયરી બનાવો.
હા એ બધું કરીએ જીવાજી, બધું થશે, શાંતિ રાખો.
વાડમ ને વાડમ આખો દાર રહો નહીં, રહો કે નહીં?
એટલે
અરે જુઓ આપણે વાડો સારો, આપણે જીણસાઈ કરાવી હોય જરૂર હોય વાડામાં આવે.
હા સાચી વાત છે.
સરપંચની વાત સાચી, પણ સરપંચનું ઘર જોયું તમે?
શું કેવું છે હેરાજી?
વાત સાચી, સરપંચનું ઘર જોયું ને?
આપણે ઘર પર બધું વ્યવસ્થિત જ છે, તમને ખબર તો છે.
ઘર તો જોયું. સરપંચ ભાઈ તૈયાર થઈ જાય?
હા જીવાજી આપણે બધી તૈયારી થઈ જાય, તમે ખાલી ઊભા થઈ જાઓ એટલે આપણે હવે ચાલુ કરી દઈએ, બરાબર ને ચહેરાજી?
હા હેડો. હા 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 વાત સાચી સરપંચજી.
હે હા હું શું કહું, આવો.
લા લે આ મોબાઈલ તમારો એકલ પડી ગયો. હા
હા લાવો મોબાઈલ તો બહુ હા આપણો બહુ કોન્ટેક્ટ છે.
વોચ મેલ દેવાનો ને હમણો મેલો કોમનો.
હા એમાં મૂકો હેડો ફટાફટ. હા આમ જોવો ભાઈ,
અમનો અમનો
હા લ્યો હાલો.
ચહેરાને તો કઈ ખબર જ નહીં પડતી.
હા લે પણ સરપંચ એટલે પૂછવું
મંદિરો ઉગમનું જ હોય.
હા
પડે ને કમનો ઓમ મેલું પાકે ઓમ મેલવાનું થાય.
એ જીવાજી,
હા, તમારું તમારું લેતા હેડો,
તમને ખબર.
લે તો હાલો.
હા લો
અમારે તૈનનું આવી ગયું.
હા બાપા
આ સગનજી તો દાસુ લાયા.
અરે બધું શસ્ત્ર એટલે શસ્ત્ર જ કહેવાય ચહેરાજી.
સગનજી દાંતેરું તમે લાયા છે.
હા, વાત સાચી છે.
આ જો માર નહીં દાતરુન પાવડો.
હા, મેલો હળો તાર.
લ્યો. હા બરાબર ને?
લે, બરાબર બરાબર.
લાવો હેડો. બસ સરપંચ તમારે હાથે કરો.
પેલું હા સર, એટલે એ તો ગોમના મોભી હશે તો કરવું જ પડશે ને તાન.
જે હું કરું એટલે હું
બસ મારા હા, અત્યારે તો હાલી આ dashera થઈ ગયા, સરપંચના ઘેરે બધા ભેગા થઈ ગયા છે. હું જ નહીં પોકે, મોડો બહુ થઈ ગયો. હથિયારો તો ઉઠાવવા દે, મારે તો હથિયારો સરખો ઠેકોણા. આવડું મોટું કોણ ખભા કરીને લઈ જાય? આવું એક તો વજન વાળું હોય, સાઈડમાં કરી દે. આ હારું. અરે આ તો નકરો કાંટા આવ્યું, આવું ના લેવાય કોક ભારત હોય. હથિયારો ઘણો હે પણ બધો ખરાબ થઈ ગયો. હા, કાલ સીધા જીવાજીના પેલા સગનજીના ખેતરમાં હારી તાર્યું લાવ્યો ને એ લઈ લે. હા, લઈ જવા દે તો સારું લાગે ભાઈ, દેખાય કેવું પબ્લિક ને. અત્યારે તો ઊંચી હોય, કમ્પ્લેટ રેત બેત ના હોય જોવા ભાઈ દે દે ને. કામ હું લોકોનું ચોરી કરી લાવું, મારા ઘરે કોઈ ચોરી કરી જાય. નેટ નેટ ભેગું કર્યું ચોરી કરી કરી. ચલો કટકો રાશિ પોકી જાવ. બહુ મોડું થઈ ગયું મારે તો. બધા છેલ્લા ભેગા થઈ ગયા સરપંચ. થોડું સાફ કરી લે, બધા ખબર હારી રાખ. આમ લાગે આમ કે કમ્પ્લીટ છે, કોઈને ખબર ના પડી જાય કે મારું તારી છે. આ તો બદલાઈ જાય વાત કરે હતી. રે મારા બેટા જો બધા બાઈકો લઈ લઈને આયા, ગાડીઓ લઈ લઈને આયા. હું જ હેડી લાવું. મારે એક દારૂ બાઈક હતું, અમનું ચોરી કરી લેવું એટલે આ રે એટલે આ કેવા ભેગા થઈને બેઠ્યા બધા જો. હા, રાસ્તો જોતા નહીં મારી જોડે. અમને ઉતાવળ રહ્યો રહ્યો, તમે રહ્યો, મારી રાહ જો નહીં.
એ જીવાજી,
ખબર નહીં પડતી હું હોય પાછળ, હું આ રાહ નહીં જોવાતી.
એ રોમલા તને ખબર પડે
હું
ખબર નહીં બધી ધક્કા મારી આવી.
એ એ એ
એ શિવાજી ભાગવા આવ્યો દશેરા. અરે આ તો લે આ સરપંચ સાહેબ, આ તો અત્યારે
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી તને.
એ
આ રાહ નહીં જોવાતી હોય મારી.
દશેરા ઉજવા. હા,
આ ચાલુ હું આવ્યો તૈયાર થઈને ઊભો વાત કરો
લે ઓમાં
હા પણ
છે
ઓમાં ઓમાં ખબર પડે હે તમને અત્યારે દશેરા ઉજવો.
તમારી વાત સાચી હ.
હજુ તો તો સતલ પૂજાને નહીં થયું.
તો પણ નહીં છે તમારે રાહ ના જોવા, મારી ખબર ના પડે હું પાછળ રહી ગયો હું.
અરે ભાઈ રાત તારી જોતા હતા પણ તને ખબર ના પડે.
આ બાવળિયા જેવો મોટો ઢંડ જેવો લાગી છે.
લે હેડ હવે તૈયારી જ છે બધી.
આખો રાવણ જેવા લાગો.
તને વેત્યા કોઈ ખબર ના પડે, ખાલી હેડ નો ભાઈ ઠેંગડા.
આ સરપંચ સાહેબ રાવણ જેવો લાગે, રાવણ જેવું જ કરે. હા,
રાવણ જેવો જ છે, તમે બનશો ને એને.
દર વર્ષે મારી રાહ જો, આ વર્ષે ચમ રાહ ના જોઈ તમે?
હાર હાર હેડો. અમારા મનમાં કોઈ બહાર ગયા એવું હતું, અમે ઘરે પૂછાવરાય પૂછાવરાય તું જીવાજી.
કોઈ બહાર નહીં ગયો. વાત કર, મારે પૂછવું જોવે ને તમારે.
પૂછ્યું તું તમારા ઘરે જ જોતો પણ તમે દેખવાના નહીં.
હા હા હેડો મેલો, ચાલુ કરો હેડો
આ બેનો તોડી નાખે તો તમે વગાડશો. આ
અરે આ પાવડા છે માયતા મૂક્યા.
મેલો હેડો.
પછી તો મૂકવાના.
આમ હરખા ઉપર રાખો, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
ચહેરાજી ખબર નહીં પડતી.
આમ હથાર મૂકો,
લે યાર સરપંચ સાહેબ, આ ભુવાજી હાલો
અરે પણ તને ખબર ના પડે ગાતા આવી મેલાય.
આમ કરી હે, આમ મૂકો તો ખબર પડે કોકના.
મેલ દઉં. આ મેલો હતા ને જીમ મેલવાના એમ
હા
આમ દેખાય.
તો વહેલા આવવું પડે, સારું કરાવવું દેખાડવું હોય તો.
કરો સરપંચ મુરત.
સારું, હું શું કહું, પેલા આપણે sastra pujan છે એટલે ભવાની માને યાદ કરવી પડે.
કરવી પડે.
હા હા રેડો.
હા
ચલો.
હે માં ભવાની,
હે માં ભવાની,
આજે તારું sastra pujan છે.
આજે તારું sastra pujan છે.
તો આ પૂજન અમે કરીએ, તો અમારા ખેતરમાંથી ધન દોલત
આ પૂજન અમે કરીએ અમારા ખેતરમાં ધન દોલત તું કમાઈ આલજે.
તું માં કમાઈ આલજે. જય માં ભવાની.
જય ભવાની. એ માં નવરી હોય છે કમાઈ આલે.
એટલે આપણે મહેનત કરવાની જીવાજી.
એમ કયો મહેનત કરીને કમાવ કે માં થોડી ઘરમાં ખાવા આલે.
એટલે આપણે મહેનત કરવાની, આપણે ખેતરમાં બધું લઈને જઈશું તો પીત બીત બંધીશું, ઈંડામાં પાણી વાળીશું તો કોમ આવે ને, એ શક્તિ આપવામાં હું એમ કહેવા માંગુ છું.
હા.
લે સરપંચ.
ભૂલ થઈ ગઈ હો સરપંચ મારી.
હા ના હેડો, આ મુહૂર્ત તો કરી દઈએ આપણે બીજું હું, હે હે માં ભવાની.
ઓય જોવો કોક દાડો ખબર પડે વાત કરે હતી.
વક્રકુંડાય નમસ્તે.
એટલે ચહેરાજી.
જીવાજી, શ્લોક ના આવડતો છે
હા.
એ ચહેરાજી
ના બોલજો.
બોલો ને.
વાત કહું.
શું થયું અત્યારે તમને?
આ ધાર્યું મારું હોય યાર.
તમારું
હોવે, લેબુ એમ નતું ખોવાઈ.
આ તમે પેલું લેબુ એમ કહેતા એ સરપંચ સાહેબ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
હા, ધાર્યું મારું હો.
અલ્યા ઉભા રહો યાર.
તમે હા કોના?
અરે ચહેરાજી ઉભા રહો પેલા.
યાર, મુહૂર્ત પૂરું થાય, હમણાં મુહૂર્ત જતું રહે યાર, મુહૂર્ત
થવા દો
હા, મુહૂર્ત કરી લેવા દો.
આ સરપંચ લ્યો, લોબા ના થવું પડે લ્યો.
હા
અમને આ બુદ્ધિ જ નહીં પોકતી.
હોય યાર, આ આ ચહેરો દર વખત આવું જ કરતો હોય.
અલ્યા પણ સરપંચ સાહેબ હું કહેવા માંગુ
ચોલ્લા કરો, ચોલ્લા કર લે બધા.
અને હા તમને ચોલક.
અરે સરપંચ તમે યાર.
હા
આ આ ચોખા હું ચોખના લાયા શીશડી મૂકવા રાખવાના.
અને એવું નહીં, ભૂલી ના માય.
આનું ભૂલી જવાય.
હા.
ચલો કટે, ચલો.
ચોલા કરો સરપંચ સાહેબ, મારે વાત કરવી છે.
સગનજી ચહેરાજી ચમ ઉતાવળિયા છે? હા
એ શિકાર હું થયું તમને પાહું?
યાર જીવાજી હું કહું, આ મને કોક કહી રહ્યા. હા લો ખટકો રાખો ને જલ્દી, મને ઉતાવળ આવી હે. બોલો બોલો સગનજી, શું કહેતા હતા?
આ ધાર્યું મારું હો.
અલ્યા સરપંચજી, એ સરપંચજી, આ સગનજી તો એમ કે કે તર્યું મારું હે, પણ આ તો રોમાજી લઈને આયા.
જયું.
આ ધાર્યું મારું હો.
તો ધાર્યું હું લઈને આવ્યો બે સરપંચ સાહેબ ઘરે લઈને નહીં આવ્યો હું.
અલા, હું ખોટું બોલો યાર.
આ મને લક્કી લાગે કોક ડાળમાં કારું હો, ઓમય આ તો હન બાવળિયાની આ થળિયા જેવો હ, અને મને લાગે કે આ ચોય બાચી મેલે એવું નહીં.
આ આ રહ્યું, આ રહ્યું, આ ખેપટું રહ્યું ને, આ જોડે રહીને આ વ્યક્તિને મોઢા ચડાવવા હા.
એ ચહેરા.
એ થળિયાના બાવળિયા. એ સરપંચજી, અલ્યા સરપંચ દશેરા ઉજશે.
હવે સોનું મોનું વ્યક્તિયા બંધ થા ને કઈ એકી ચાપોટે ગોઠિયા ખાતું કરી દે હું.
એ ઉભા રહો, શાંતિ રાખો.
આ ભાડા કોક કે હે.
હું વાડામાં સાફ કરતો તારા ચોઈન્ટો નીકળ્યો તો.
ચોખાન.
હા, મેં પૂછ્યું પણ કે મને સગને કોમે રાખ્યો તો.
પણ તમે ચોખા બોલાય બોલાય જલ્દી.
સગન સગન
શું કહેતા હતા?
હું વાડામાં ને સાફ કરતો હતો ને ત્યાં રોમલો ચોઈન્ટો નીકળ્યો તો.
હા હા.
મેં પૂછ્યું તારી લઈને, તો મેં પૂછ્યું કે ચો જતા?
એટલે હું લઈને હેરે તો? હા,
કે મને સગને એક કોમે રાખ્યો તો
ના રે, મેં નહીં બોલાવ્યો કોમે.
અલે કોમી તો મને બોલાવ્યો જીવલા.
તે તો એમ કહેતો હતો કે મને
ના ના ઉભાડો મૂકો, સરપંચને બોલાવો. સરપંચની જ વાત સાચી, નકા કોઈ ગોઠશે નહીં પાવો એવો હરમલો એ પાવ બાવાની થર્યો થરિયા જેવો થયો.
આ પાવ એડ છે કાર્યો બલારો.
સરપંચ
આ બાજુ આવો,
એ સરપંચ આવજો આ બાજુ.
હું થયું પાહું તમારે?
આ બાજુ આવો ને તમે.
અરે તમે આવો, તમે એ ખટકો રાખતા નહીં. આ
તમે સરપંચ આ જીવલા ફોટાળાની વાતમાં શું આવો તમે?
અરે રોમાજી હા ખાવ નહીં યાર, ખબર નહીં.
એ ચહેરા તું શાંતિ રાખ ને.
આમ આવો તમે, આવો આવો આવો.
સરપંચ સમજાઈ જજો. હા, આ વ્યક્તિને હું મારે હવે નહીં સહન કરું.
એ વેતીઓ નહીં કહેવાનું.
હા ઉભો રે, એ હું કેમ એની વાત તો વાપરી લઉં.
એ વ્યક્તિને હું મારે.
ઉભા સરપંચ સાહેબ,
બોલો બોલો.
સરપંચ,
હા
આ જીવા જેવું કે
હું વાડામાં સાફ કરતો હતો ને ત્યાં
હા એ તમે
તમે તો તમે
અરે યાર વાત તો અફડા દો મને યાર.
તો ભારો ને યાર,
આવો પાડો.
અચ્છા વાત કરો તમે યાર.
તમને યાર ખબર પડતી નહીં યાર.
બોલો જીવાજી.
બોલો ચેર.
આ કાર્યો અહીં નીકળ્યો હતો તે કાર્યને મેં પૂછ્યું,
હા અરે
હોય યાર
એટલે સરપંચ સાહેબ ઓમ હોમ ચોકી જોવાની
વાત
એ જવા દે.
મને હવે રહેવાતું નહીં
કરો લે.
ઓ શું જઈને આયા રોમાજી?
dashera ઉજવવા.
હા
કે મને સગનજીએ કોમે બોલાયો હતો વાર સાફ કરવા. સગનજી કે મેં બોલાયો નહીં, આ તાર્યું સગનજીનું જ છે.
લે જીવાજી શું વાત
એવું સગનજી
હા
તાર્યું નહીં એ મને
વાત સાચી હે?
ઓ ચહેરાજી, મેં કીધું તું.
જો હું આરા મને એમને તો લેબુડીયામાં સાફ કરવા લઈ ગયા હતા.
હા
તે મને કે હેડો તાન, મૂકો હેડો તાન. તે હું જ્યો ને તે હું સાફ કરતો હતો, સગનજી હરીએ ચર્યા એટલા તે કે આ તને કે મારે તો કે તાર્યું ખોવાઈ ગયું હે.
આપણા ગામમાં ચોઈન્ટો હત ચોઈન્ટો.
તે આમ
હા બધું કરી હેડો. આ બાજુ આવો.
આ બાજુ આવો
એ ઉભા રહો તમે, આ બાજુ જતા રહો.
સરપંચ સાહેબ જે હોય
એ ઉભા રહેજો પેલું બાજુ, એ બધા રહો બાજુ.
હું તો હોજ બેસી જાઉં.
આ ધાર્યું મારું સરપંચજી.
બોલો.
હવે આ આ ખેપટને જીનું હોય એનું ઘરમાં ખાવા દોણો નહીં અને લોકોને હથિયાર લેવાની હરી પડી હોય.
કાર્ય સાચું બોલ.
એ સગનજી તમે શાંતિ રાખો. એ રોમાજી જે હોય તમે કહી દો.
હા નકા આમાં dashera થઈ જાય, હાલ ઉજવી જાય.
dashera ખોટા પેલી હમણાં.
હા ધાર્યું ચહેરાજી, આ ધાર્યું મારું જ છે.
હા તમે મને ખેતરમાં કહેતા હતા વાત સાચી, પણ આ બાવાની એના થળિયા જેવો રોમલો ને એ નહીં જ માનતો. એને લાઈન હમણાં પાડી દઉં.
એ ચહેરાજી શાંતિ રાખો તમે.
સગનજી વાત સાચી જ છે, તારું તમારું જ છે, મેં જોયો તોય ને.
બોલો આ ધાર્યું.
અલ્યા ખેપટ તું રાતે કોની પકડી કે ના?
એ ચહેરા એ ઉભા રહો ઉભા રહો ઉભા રહો.
હા, આ બધાના વ્યક્તિને પકડા ખાલી મત ખાલી આ આ વ્યક્તિઓ મુઠે સરાવે.
હું શું કહું? એ ઉભા રહો, હું શું રોમાજી ઉભા રહો. એ ચહેરા તું આમ રે, આમ રે,
પણ સરપંચજી
અલે આ જીવલો ફોડારો, આ જીવલો ફોડારો બધા પકડો.
તને કીધું નહીં. લે જીવ
કાળિયા તને જોયો તો, કાળિયા કાળિયા તને જોયો
એ
એકલો પણ
તો, એકલો પણ પોકા હોય.
લે દશેરાના દિવસે તમને દશેરા મનાય બે
હું તો કાપી દઉં. કાળિયા તને જોયો તો
એ જીવલો એ લે આમાં. એ ચહેરા વેલ વેલ
યાર જો ને
કાપી નાખે જણા બે કી ધારિયા.
વેલ દે વેલ દે. અત્યારે જો માતાજીનું પૂજન કર્યું હોય, આવું કોમ કરાય નહીં, તમારે બગાય નહીં. તમને ચહેરા તને ખબર નહીં દર વખત તું આવા ઝઘડા લઈને
સરપંચજી પણ જુઠ્ઠું ચમ
સરપંચજી,
હું કરું ને, તમે શાંતિ રાખો.
આ ધાર્યું મારું.
પણ જુઠ્ઠું નહીં બોલવાનું.
હા બધું થશે સગનજી.
હા મફત આવે.
રોમાજી હા શાંતિ રાખો.
એ રોમાજી, હું શું કહું, ખો ભવાની માની સોગંદ કરતા વધાર્યું તમારું હો.
હા જો સરપંચ, તારી મારું જ છે, પણ dashera દાર તો હું ભવાની મારા સોગન ના ખાઉં.
જો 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 સરપંચ જુઠ્ઠું
તો પછી હા હા જીવાજીએ તમને જોયા હે જતા લઈ જતા.
ચોકન ભાડ્યા ભાવ કઈ જગ્યાએ?
તમે એવું બોલાતા હતા
હું કહેતો તો
એ નહીં,
કે હું કોમે જતો તો સગનજી કે મેં બોલાયો
તે તો કોમે જ જતો ને,
સગાજી તો
નહીં.
કોણ
બોલાય નહીં.
પણ મારી વાત સાંભળો.
કે નહીં બોલાયો?
સગનજી કોમે બોલાયો તો તો ધાર્યું
તે હું થોડો સગનજી નામ કોમે જતો.
તો
સગનજી નું જોઈ લાયા તમે.
વાત કરો છો સગનજી નામ કેવું? હું
હા, તમે બીજી વાત જો, ભવાની માની સોગંદ ખાઈ લો કે તાર્યું તમારું જ છે.
હું લેવા ખાઉં? મારું જ છે ને તાર્યું.
ખો ભવાની માની સોગંદ.
હું લેવા સોગન ખાઉં?
નક્કી જુઠ્ઠો છે આ રોમલો, જુઠ્ઠો આને જીવાજી.
તાર્યું મારું હ, મારું તાર્યું. હું લેવા સોગન ખાઉં?
આ ત્રણ જણની નજરે પાડ્યો તોય આરો કેટલું જુઠ્ઠું બોલે.
સાચું બોલો.
સાચું કહું, તાર્યું મારું હ.
જો આજે આપણે દશેરાનો દિવસ છે, દશેરાનો દિવસ ખોટું ના બોલાય. રોમાજી, જે હોય હકીકત કહી દો.
સરપંચ, આમાં વાત કહું તમને,
હા હા
એ સરપંચ ને ફોલાવતા નહીં.
આ તાર્યું રહ્યું ને સગનજીનું જ છે, પણ સગનજીને ખબર ના પડે હું આ રસ્તામાં વચ્ચે મૂકીને જાય.
હા હા,
વચ્ચે પડી તું તમને ખબર મારો ધંધો હું હ, જો મિલેગા મેં લે લૂંગા.
વાત સાચી તારી. હા સહી, ચલ.
લો તા થોડુંક સમજાવજો, બોલવા માપરે.
હા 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 હા
અને આ રહ્યું ને આ જીવલો ભોડાર, આ એનું બધું ચડાવે.
હા, એ તો દર વખત અમે ચરાવવા વાળો જ છે, મને ખબર છે.
હા, એમ તમને આ તો સરપંચ શરમ રાશિ તમારી એટલે કીધું.
સરપંચ,
હું કીધું હતો ને તું તાર
હા હા,
એ સરપંચ હું થયું પૂછું પૂછું.
જો ચહેરાજી,
હા,
સગનજી, તમારે હે ને હવે ખેતરમાં ગમે ત્યારે જો તો સાધન પોત પોતાનું ઘરે જ લવાય યાર.
હવે લઈને જાય ને હાથ છૂંટા એટલે.
એવું ના હોય સરપંચ.
હા, હું શું કહું, તારી તાર્યું તમારું જ છે.
કોઈ ચોઈન્ટા નહીં, ચોઈન્ટા તો સારું,
એ રોમાજી એમ કે હું અહીંથી નીકળ્યો તો તો તાર્યું લઈ લીધું, મારા મનમાં કે પરિચય લઈ લઈ લઉં ઘરે.
તો પછી સગનજીના ખેતરમાં મળ્યો તો ઘેર હાલી આવવા નહીં.
પણ એ તો સરપંચ ખબર હે ને, એ તો સારું તે હું ઘેર લાવ્યો, બીજો કોક લઈ ગયો હોય તો.
હા સરપંચ સાહેબ, એ સરપંચ એ નહીં, તમારી આ ગાડી પડી હે.
એ વાત સાચી. આ તો મોન્યા રોમાજી, મોને ના મોન્યા હોય તો.
તાન
સાચી હે.
હા
પણ હું કહું સરપંચ,
કાળિયા, તને તો નહીં છોડું.
આ તો ખેપટા સારું તે હું તારું હથિયાર હાચવી રહ્યો.
એ નહીં, આ તમારી ગાડી હોય પડી, હું લઈને જતો રહે તો ચાલશે?
અને આ આ વ્યક્તિને તમે
હારા ચહેરા જવા દેવાડો બધી વાત.
આ રહ્યો ના બાવળિયાના થળિયા જેવા તો હમણાં થપ્પડ ભેગું પાડ દે.
અંગાત રાખ્યો, આ વ્યક્તિ રહ્યું ને, આ વ્યક્તિઓના ભોડારો બે જણા તને મોઢે ચડાવશે અને ઝઘડા કરાવીને આપણે બેને મારી નાખશે.
એ સગનિયા, અમે તો મોઢા તો આ જોજે શું કે
આ
લે ભાઈ
હે,
તો સારું મેં તારું હથિયાર હાચવ્યું.
તારું ધાર્યું અમે તો લાવીએ, અમે મોઢે ચરાવ્યો તને.
તું એ કશું બોલતો નહીં અમારી.
આ ધાર્યું મારું જ છે.
એ વાત જવા દે બધી, હેડો. હવે હું ના બધો સાધન લઈને જો, બરાબર.
મારે ચો સરપંચ હથિયાર હતું એ લઈ લીધું, હવે હું હથિયાર લઈ જાઉં.
જીવલા, એ જીવલા, હું કહું
આ લ્યો મારો પાવરો લઈ જો, બરાબર.
હા જો સર, સરપંચને ભેટમાં
આલુ
હવે આવું કરતા નહીં હો
આલ્યું.
મારી જોયા.
કોઈ.
હવે ના કરું, હવે નહીં કરું
હારું હેડો,
જય ભવાની,
તું તાર.
જય
જય
જય ભવાની.
ભવાન.
ભવાની,
આ વિડીયો ગમે તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો. જય બાબારી, જય માતાજી.
અને આપણું આ વિડીયો જોવું હોય તો આપણી ચેનલ Gujarati Banka Gj zero ટુમાં જજો, બરોબર?
હા હા, જય બાબારી,
જય ભવાની.
જય ભવાની.
જય ભવાની.